નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. હાલોલના ગોપીપુરા ઘોડી ગામે ક્વોરીના બ્લાસ્ટિંગ સામે ગ્રામજનો ખુલ્લા આક્રોશે ઉતર્યા છે. હાલોલના ગોપીપુરા ઘોડી ગામે ગામની આંગણવાડીની બાજુમાં આવેલ શ્રીહરિ ક્વોરીને લઈને ગ્રામજનો લાંબા સમયથી પરેશાન છે. ગ્રામજનોએ રજૂઆતમાં જણાવ્યું છે કે ક્વોરીમાં આગોતરી જાણ્યા વગર ભારે બ્લાસ્ટિંગ કરવામાં આવે છે. બ્લાસ્ટિંગની અસર ગામના કાચા પાકા મકાનોમાં તિરાડો, દિવાલોમાં ચિપ્સ અને જમીન ધ્રુજી જવા સુધી થઈ રહી છે. તે ઉપરાંત નિયમ કરતાં વધારે ઊંડું ખોદકામ થવાને કારણે ખેતરોના પાક, કૂવા, બોરવેલ અને હેડપંપના બોરને નુકસાન થયું છે. ખાસ કરીને ઉનાળામાં તો ગામમાં પાણીની ગંભીર તંગી ઊભી થાય છે, જેથી પંચાયતની ટ્રેક્ટર દ્વારા પાણી પહોંચાડવું પડે છે. આ તમામ મુદ્દાઓને લઈને ગ્રામજનોએ કલેક્ટરને કઠોર ચીમકી આપી કે 7 દિવસમાં કાર્યવાહી ન થાય તો સામૂહિક આત્મવિલોપન કરશે. રજૂઆત બાદ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા અને ક્વોરીની પ્રાથમિક તપાસ કરી. ક્વોરીના માલિક સંકીર્ણ પટેલે પોતાના પક્ષમાં જણાવ્યું કે તેઓ તમામ મજૂરીઓ સાથે સરકારના નિયમો મુજબ જ કામ કરે છે. વરસાદના કારણે પાણી ભરાયા હોવાથી કામ રોકાયું છે અને વિભાગને તે અંગે જાણ કરવામાં આવી છે. વિભાગના અધિકારીઓનું કહેવું છે કે ક્વોરી પાસે જરૂરી પરવાનગીઓ છે અને ગ્રામજનોની રજૂઆતના આધારે વધુ તપાસ ચાલુ રહી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.